સંસારમાં શું જોઈએ છે? એક આત્મજાગૃતિની વાર્તા. એક ગામમાં હરિદાસ નામનો સાધુ રહેતો હતો. ખૂબ જ ભક્તિમાં ઢોળાયેલો. રોજ વહેલી સવારથી સાંજ સુધી ભગવાનની મૂર્તિ આગળ દીવો બળાવે, સ્તુતિ ગાયા કરે અને ભક્તો માટે ઉપદેશ આપે. ગામના લોકો તેને બહુ આદર આપતા. બધાની એક જ વાત, સાચો ભક્ત તો હરિદાસજી જ છે. એક દિવસ એક યુવક અજય, તે શહેરમાં અભ્યાસ કરે છે, તે ગામમાં આવ્યો. ભણેલું સમજેલું, પણ થોડો અહંકારી. તેને દરરોજ સવારે જોવાનું કે હરિદાસજી ભગવાન આગળ બેઠા હોય, પણ બીજા ઘણા લોકો ભૂખ્યા હોય. કોઈ ઝૂંપડીમાં હોય, બાળક રસ્તે રમે, વૃદ્ધો તડકામાં બેઠા હોય, પણ સાધુ તો મંદિરમાં પૂજા કરે. એક દિવસ તે મંદિરમાં જઈને પૂછે છે. હરિદાસજી, તમે તો રોજ ભગવાનની સમયસર સુધી પૂજા કરો છો, પણ અહીંના લોકોના દુઃખ માટે શું કરો છો? ભગવાન શું એમ જ ખુશ થાય? ભગવાન શું એમ જ ખુશ થાય કે આપણે ફૂલ ચડાવીએ, ઘંટ વગાડીએ? શું ભગવાનને પૂજાની જરૂર છે કે કરુણાની? હરિદાસ હળવે હસ્યા અને કહ્યું, પુત્ર, તું સાચું પૂછે છે. ભગવાનને ભૂખ નથી. ભગવાનને ધૂપ કે દીવો પણ ન જોઈએ. તેમને તારા મનનો પ્રકાશ જોઈએ. એ પ્રકાશ કરુણામાં છે, દયામાં છે અને પ્રેમમાં છે. તેના પછી હરિદાસજીએ રોજ પૂજા કરતા પહેલા ગામના વૃદ્ધોને ભોજન આપતા, યતીમ બાળકો સાથે રમતા, નદી પાસે કચરો સાફ કરતા અને લોકોને સમજાવતા કે સંસારમાં શું જોઈએ? ભક્તિ એ માત્ર પૂજા નથી, ભક્તિ એ સેવા છે. ભક્તિ એ સાહસ છે, દુઃખીને હસાવવાનું. ભક્તિ એ શાંતિ છે, તૂટેલા હૃદયને જોડી આપવાનું. એક દિવસ એક ભિક્ષુક આવ્યો. તેને કહ્યું, મને ભગવાન મળ્યા નથી. હરિદાસજી હસ્યા, તમે ભૂખ્યાને રોટલી આપો, તમને ભગવાનના દર્શન થશે. ભિક્ષુકે એવું કર્યું અને કહે છે, હા, આજે હું ભગવાનને અહેસાસી શક્યો. ભગવાનની ભક્તિ ફૂલથી નહીં, કુશળ કાર્યથી થાય છે. જો તમે કોઈ દુઃખી વ્યક્તિની મદદ કરો છો, તો એ સૌથી મોટી પૂજા છે. ભગવાનને શ્રદ્ધા જોઈએ છે, શૃંગાર નહીં. મંદિર તો મનમાં બનાવો, ત્યાં ભગવાન રહે છે. છેલ્લે હરિદાસજી કહે છે, સંસારમાંથી જરૂરિયાતો તો સીમિત છે, જેમ કે રોટલી, વસ્ત્ર અને શીતળ સંસ્કાર. પણ જો મનમાં અહંકાર છે, તો તમે ભગવાનને સમજ્યા જ નથી. ભગવાન પૂજા નથી માંગતા, તેઓ તમારું પ્રેમભર્યું મન માંગે છે. એકવાર એક બાળકે પૂછી લીધું, દાદા, શું ભગવાન રોજ પુષ્પો, ફળો, ધૂપ, દીપ માંગે છે? શું ભગવાનને પ્રસાદી નહીં આપીએ તો તે ગુસ્સે થાય છે? દાદા હળવી સ્મિત સાથે કહ્યા, નહીં રે બાળા, ભગવાનને તારા ફૂલો કે ફળોની જરૂર નથી. તેઓ તારું મન માંગે છે, પવિત્ર, નિષ્ઠાળુ અને પ્રેમભર્યું મન. એક સાધુની વાત. એક ગામમાં એક સાધુ રહેતા હતા. રોજ હજારો લોકો મંદિરમાં ફૂલો, ફળો, મીઠાઈ, ધૂપ લઈને આવતા. પણ એક બાળક રોજ મંદિરની બહાર ઊભો રહેતો, હાથ જોડીને આંખ મીચી લેશે અને એક વાત કહેશે, હે ભગવાન, હું તને ખૂબ પ્રેમ કરું છું. તારી સાથે મારી દોસ્તી છે. એક દિવસ સાધુએ પૂછ્યું, તું મંદિરની ભીતર નથી આવે? તું કંઈ લાવતો પણ નથી. ભગવાનને શી રીતે ખુશ કરે છે? બાળકે કહ્યું, મારું દિલ સાફ છે. હું ભગવાનને મારા મનથી બોલું છું. હું તેમને કંઈ આપું એના કરતાં પણ મારા પ્રેમથી ભરીને બોલું, એ જ મારી સાચી પૂજા છે ને? સાધુ મૌન થઈ ગયા, કેમ કે બાળક સાચો ભક્ત હતો. ભગવાન શું માગે છે? ભગવાનને ધૂપની જરૂર નથી, પણ તમારા સ્નેહભર્યા શ્વાસોની જરૂર છે.
તેમને ફૂલો નહીં, પણ તમારા ભોળા ભાવો ભાવે છે. તેમને પ્રસાદ નહીં, પણ તમારી સચ્ચાઈ પસંદ કરે છે. તેમને મંદિરની ઓર નથી, પણ હૃદયના મંદિરમાં વસવા ઈચ્છે છે. ભગવાન એ માતા જેવી છે, જે બાળકના હાથમાં રહેલો એક નાનો પથ્થર પણ દિલથી કબૂલે છે. ભગવાન એ મિત્ર જેવી છે, જેને તારી સાદી વાતો પણ કિંમતી લાગે છે. અંતમાં એક ઉદાહરણ: પ્રેમ ભરેલા મનથી બોલેલા ત્રણ શબ્દો, "હે ભગવાન, તું મારો છે," ભગવાનના હૃદય સુધી પહોંચી જાય છે. ભગવાન પૂજાની વસ્તુઓ નહીં, પણ તમારા પ્રેમભર્યા મનની શોધમાં છે. જ્યારથી તમે ભાવે ભક્તિ કરશો, ત્યારથી તેઓ તમારા જીવનમાં પ્રવેશી જશે, કોઈ ઘંટા, ઘી કે ધૂપ વિના પણ. શું આજે તમે હૃદયથી ભગવાનને "હું તું છું" કહ્યું? જો નહીં, તો આજે કહો, કારણ કે ભગવાન તમને ફક્ત તમારા ભક્તિભર્યા મનથી ઓળખે છે.